રા મંડળવાલાય મને આપી છે એકાદી મિનિટ મારી શબ્દો ઉપર મારે વાત આરે સુરતા બાંજો મજા આવશે કારણ કે ભગવતી મેલોડી ના ખોળે બેઠા છે ભગવતી મેલોડી હું કરી દેશે રાક માણા હોઈ ને સાહેબ રાક માણા એનું રતન મેલોડી છે ગરીબી ની જીવાય મેલોડી છે ધોવા જેના આંગણે બંગલા વાળો માણા હોય ને એના હવ હગા હોય એને અહીંયા બધા દોડીને જતા હોય પણ કોઈ રાગ હોય ને સાજલ સાપરું બાંધીને ગામના શેવાડે રહેતો હોય છે ને એને ત્યાં બહુ મહેમાન નહીં હોય તો ઘણીવાર કે ભાઈ માલ છે તો mohabbat છે સુખી માણા આય છે ને સાહેબ સુખી માણા એની આંખમાં હુડા આવશે ને આંખમાંનો ખૂણો ભીનો થાય ને તો દહ લુસવા પોગી જશે ભાઈ તમારે ન રોવે

સમય ને તરીકે વિનંતી એટલી કરું છું તમારા ગામની માલપાઈ કોઈ સાજલ સાપરું બાંધીને પાંચ ઘરે એવા રહેતા હોય ને કઈ ન કરું ને તો કઈ નઈ સાહેબ મહિને એકાદી વાર તો ભણે આંટો મારી આવવું એના ઘરે અમથે અમથા હરા હમાસાર પૂછી આવજો તમારી પાસે કદાચ ભગવતી ભગવાનની દયા હોય કૃપા હોય ખીચામાં બે પાંચસો રૂપિયા પીડ્યા હોય ને તો પ્રેમથી કોઈ ભાડે નઈ ને મંબાવી દેજો સાહેબ એનો આત્મો રાજી થઈ છે ને તો તમે જ્યાં હૃદયમાં બે હળી કદાઈ મેલડી હોય ને સાહેબ એ આપો પણ રાજી થઈને ખમા તમારા હૃદયની મારી પાસે એના નામની જોત જળ હળતી છે ને સાહેબ કદાચ સાનામાના વિડીયો શૂટિંગ ઉતારવાની જરૂર નથી ફોટા પાડે ને સ્ટેટસમાં મૂકવાની જરૂર નથી કારણ કે ઓલો ધણી બેઠો ને સાહેબ બધા ની નોંધ લેશ ને બેઠો બેઠો સાહેબ એનો આત્મો રાજી થશે તો એ સાહેબ અહીં બેઠી ને ખારા મી આપો આપ રાજી થઈ જશે મારા વાળા એ મારું કામ કર્યું છે પછી આપણા આ જગ્યાની માલ પર વારંવાર ચોરી થતી વારંવાર ચોરી થઈ જતી છે

સાહેબ કદાચ માણસ નું નામ લઈને મેણું મારે ને તો એ મેણું કદાચ વાગે ભૂલી જવાય રાત પડે ભૂવાઈ જાય જાગીએ તો કદાચ ભૂલાઈ જાય પણ રાત નામ નું ભજન કરતા હોય ને એનું નામ લઈને મેણું મારે ને સાહેબ તે અર્ધિક રાત નું મધર ભાઈ ગયો છે આખું મંડળ અહીંયા આવીને ઉભું તો મેલડી પાંખ માડી અમારા કળની નથી પણ તારું નામ લઈને અમારી અમારી જે જીવાયું છે ને તારું નામ લઈને જીવી છે તારી તારી પાસે જે થાય ને સેવાના કામ કરીએ છીએ અમારા ખીચાના પાંચ પચી પતા વાપરીએ છીએ પણ તારા મંદિરે તારા તારી જગ્યાની માલિપા માલિકા મારી સોરી થાય ને કઈ ગામ મારા દાંત કાઢે છે કે મેલડી મેલડી કરે છે મેલડી કેવી મારી અમારું નામ લઈને કે મેણું મારશે ને તું મેણું અમારાથી સહન થાય પણ રાજી એય जोगमाया તારું નામ લઈને આ રખડિયે છે તારું નામ લઈને ફરીએ છે કાલ તારું નામ લઈને કોક અમને મેણું મારે ને મેણું અમારાથી સહન નથી સાહેબ ખારાવાળા મંડળ ગ્રુપના જે બધા સભ્યો છે ને એનો ભરોહો નોતો ડગ્યો સાહેબ સમાજે ગામે બધા જે વાતો કરવી કરી લીધી પાણી એને ભરો હો તો અહીંયા એક વાર કદાચ ભલે સો મહિના મોડું કરશે પણ અમારો ચોર અમારી મેલડી ઓલરેડી આવશે ગોતી આવશે ગોતી આવશે સાહેબ આયા માતાજી હાટું થઈને ઘણા અડધોડે મંડળ ના સભ્યો એવા છે કે એને આખરી ટેપુ લઈ લીધી બસ મેલડી હા તો જ આ મેણું જ સહન થતું આખરી ટેપુ લઈને બે ગયા નહીં અમારી મેલડી જ લાવે બીજું કોઈ નહીં

ધોડીનો ધડીમલો લઈને બેઠ્યો ભલે મંદિર નથી કરોડ રૂપિયાનું પણ એનો ધોડીનો ધડીમલો છે ને કરોડો કરતા વિશેષ છે મંડળના જે મોડા હુડા પડતા હોય છે ને કદાચ અડધી રાતે કોઈ નું ભાળે કોઈને કહેવાય કેવાય નહીં મેણું કોણ કહેવા જવું છે બે ની આ હુડ ઉપાડી ને કીધું છે જોજે હો મળી મારી જોજે આ મેણા જે બોલે છે ને મેણા ને સહન થાય અમારે ઘરે લઈ જવાનું હોત ને તો કદાચ જાતું કરી દે કવિ કીધું કે સાહેબ મેણું નો મારી એ મેણું માથા નો ઘા થઈ જાય સાહેબ આ મંડળ વાળો કદાચ તપ પાક્યું છે ને તેથી મારી મેલડી એ કીધું છે દીકરાઓ જગતના ચોકની ની મેલ કદાચ મારા નામથી જીવો છો ને

સાહેબ મેલડી આટો માર્યો પણ કેવો જેવો તેવો નહી આયા તો પકડ્યા પણ આજુબાજુના આઠ થી દસ ગામમાં એને ચોરી કરી થી વર્ષોથી ચોરી કરતા હતા પકડાતા નહોતા પણ મેલડી કે કદાચ હું પકડું જો એક નહીં પણ બાર ગામ નું ન પકડાવી દઉં તેથી તો ખાર માં બેઠી હું ખારા વાળી મેલડી સાહેબ આજુબાજુના આઠ ગામ ના સીસીટીવી કેમેરા ચેક કરાવ્યા આઠ ગામમાં એ લોકો ચોરી કરતા હતા ના મંડળે લઈ અને પાલિતાણા પોલીસ સ્ટેશનમાં હોંપી દીધા એની ચોરી કબૂલ એની ચોરી જેને કરી છે એને કબૂલી ભાઈ એટલી વાર મેં અહીંયા કરી આજુબાજુના ગામમાં એટલી ચોરીઓ કરી પણ સાહેબ એનો ભરો હો હતો અહીંયા હૃદયની માલિક આજે મંડળવાળા છે ને એની જે ટેપુ હતી ને એને ભરો હો હતો કદાચ ચોરને પકડીને લાવે તો બીજું કોઈ નહીં અમારા ખારમાં બેઠી અમારી ખારવાળી મેલ લઈ આવે ધર્મ કોઈનું દુબળું નથી હોતું દુબળો હોય ને તો આપણો ભરો હોય છે આવો રાજભા આ સુર સંગીત સાહેબ દુબળો હોય ને તો આપણો ભરોહો હોય બાકી ધરમદુબળું નથી હોય એ સાહેબ દેવને દેવ જેવા કામ આપો એટલે ભલામાણા કદાય એક નહીં એ આશી બંદરે કદાઈ જો ધોક માયા કે મેલડી કે પૂરું ન કરાવું તે દીધો સારામાં બેઠું

સાહેબ કાંઈ બીજું કર્યું નથી અમારામાં અવગુણ એટલા ભર્યા છે પણ એના નામને પ્રેમ જ કર્યો છે ખાલી બસ મેલડીના નામને પ્રેમ કર્યો છે સાહેબ વધારે કાંઈ નથી જેતો સાહેબ ધૂળમાં જ હતા પણ અમને અમારી ઓકાત કરતા મેલડીએ વધારે આપ્યું છે સાહેબ સરકારીમાં માણાને સરકારી કાગળિયામાં સિક્કા મરાવા સરકારી કાગળિયા કોઈ દાખલા કોઈ સર્ટી લ્યો ને સાહેબ એમાં સરકારી સિક્કા લગાડવા પડે પણ અમારી જિંદગી ઉપર તો મેલોડીના નામના સિક્કા લાગી ગયા મેલોડી કારણ કે અમારો તો મેલોડી ભજાઈ જ હોય એટલા માટે સુખ મારો કે સાહેબ નામ બનાવ્યા બના કેવડી તકલીફ વારે લગા બધું ધ્યાન રાખવાનું કારે કારણ કેવી વાત કરી નાખી એનું કઈ નક્કી નઈ એમને તો ખબર ન હોય ત્રીજે ખબર પડે કે તમારી આવી વાત થાય છે રાજભા ખરેખર ખબર ન હોય ત્રીજે ખબર પડે મને તમારી આવી વાતો થાય છે પણ સાહેબ છતાંય બે હાથ જોડી મેલોડી ને જ મારી તને મજા આવે એમ તને મજા આવે તારા નામ થી જીવી છે બસ તને એકને ઓળખીએ છીએ દુનિયાને નહીં મારી મેલોડી સાહેબ મેલોડી મળી જાય એનું બધુંય મળી જાય અને અમે તો એવડું મોટું ઋણ મેલડીના નામનું લઈને રખડીએ છીએ સાહેબ કદાચ આ તામડું ઉતેડી ઉતડીને એની મોજડી બનાવી બનાવીને પહેરાવી દેશો મેલડીને સાહેબ સાહેબ અમે તો નહીં પણ અમારી પેઢીઓ એનું ઋણ નહીં ચૂકવીએ કે એ પાકું છે 마, 마, 마.